તરસાલીના એક પરિવારે પોતાના પિતા બ્રેન્ડેડ થતા, એટલે કે તેઓનું મૃત્યુ થયું ત્યારે તેમના બોડીના જે ડોનેટ ઓર્ગેન કહેવાય એને ડોનેટ કરવાનો નિર્ણય લીધો છે. બોડીના પાર્ટ્સમાં મહત્વની બાબત હૃદય, કિડની, લીવર, આ તમામ બાબતો ડોનેટ કરશે તેવો નિર્ણય લેવામાં આવ્યો છે. સ્વર્ગસ્થ દિનેશભાઈ માયાવંશીના જે ઓર્ગેન છે તે ડોનેટ કરવાનો નિર્ણય પરિવાર દ્વારા લેવામાં આવ્યો છે. સ્વર્ગસ્થ દિનેશભાઈ માયાવંશીનું હૃદય, લીવર અને કિડનીનું પરિવારે અંગદાન કર્યું છે. અમદાવાદ, સુરત, આણંદ ખાતે ટ્રાન્સપ્લાન્ટ થશે. ગ્રીન કોરિડોર દ્વારા સંજીવની મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની તમામ અંગો વિવિધ હોસ્પિટલ ખાતે રવાના કરાશે. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પરિવારજનોને મળી અને પ્રોત્સાહિત કર્યા છે. તમામ પ્રકારની પરિવારને સુવિધા આપશે તેવી પણ બાહેધરી આપી છે. લોકોને ઓર્ગેન ડોનેટ કરવા જોઈએ તેવી અપીલ પણ કરી છે. સ્વર્ગસ્થ દિનેશભાઈના પુત્રએ કાળજું મક્કમ કરી અને લોકોને અંગદાન કરવા માટે અપીલ કરી છે. અમારા પિતાની અંગદાનથી ત્રણ પરિવારજનોમાં દીપક ઝળહળશે અને તે જ અંતર્ગત વૃષાંક માયાવંશીએ માહિતી આપી છે.
સમાચારમાં આવવાનું છે ને આખું.
મારા પિતા તો મતલબ એ તો એ પરિસ્થિતિમાં હતા અને થયું, હવે એ માલિકની ઈચ્છા. પણ મને એવું કે જે મારા ફાધર છે મારા માટે હીરો હતા, બધા માટે હીરો હોવા જોઈએ. ને અંગદાન એક એવું દાન છે જેની જગ્યા કોઈ પણ કોઈ પ્રકારનું કંઈ દાન કે કંઈ લઈ શકતું નથી. હવે એમની આત્માને શાંતિ મળે ને કોઈને કોઈ એક જીવ પણ બચે આના કારણે તો પણ બહુ જ મહત્ત્વની વાત છે, ખૂબ જ. તો એના માટે મેં આ નિર્ણય વિચાર કેમ આવ્યો, મેં જોયેલા છે કે કોઈને એક વસ્તુ નહોતી હોતી તો કેટલું આમ હેરાન થવું પડે છે અને ડેથ બેડ પર હોય છે.
આ વિચાર કેમ આવ્યો?
તો મેં નથી ઈચ્છતો કે મારા ફાધર તો ગયા, પણ જતાં જતાં કોઈને જીવન દાન આપીને ગયા, એનું મને ખૂબ જ ગર્વ છે.
બિલકુલ. હા, શું શું અંગદાન કર્યું છે?
કિડની, લીવર ને હાર્ટ.
શું લોકોને શું મેસેજ આપશો?
મેસેજ એ આપીશ કે જે પણ જેવું સરે અત્યારે જેમ કે કહ્યું કે રોડ એક્સિડન્ટ્સમાં અને બ્રેન ડેડ ડિક્લેર કરી દેવામાં આવે છે. ઘણીવાર એવી સ્થિતિ હોય છે જે સારી નો રિકવરીના ચાન્સીસ ન હોય કે રિકવર નહીં થઈ શકે, તો જે તમારું પેશન્ટ છે એ પણ હેરાન થઈ રહ્યું છે, તો તમને અંગદાન કરવું જોઈએ કે કોઈનું પણ જીવ બચી જાય. આપણી સાથે જે થયું એ બીજા કોઈ સાથે ન થાય.
અંગદાન એ એક એવું દાન છે કે જ્યારે વ્યક્તિ એના જીવનના છેલ્લા તબક્કામાં હોય ત્યારે ઘણા લોકોના જીવ બચાવી જતું હોય છે. અને અંગદાન માટેની જે જાગૃતતા એ હમણાં ઘણા વર્ષોથી, છેલ્લા 4થી 5 વર્ષોથી ખૂબ જ વધારે થઈ છે. માનનીય વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજી પણ પોતાની મન કી બાતમાં અંગદાન વિશે લોકોને સૌને જાગૃતતા આપવાનો પ્રયાસ કર્યો છે. Gujarat માં પણ અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ આદરણીય દિલીપભાઈ દેશમુખજી અને એમના માધ્યમથી ખૂબ સારું કાર્ય થઈ રહ્યું છે. ત્યારે Vadodara ની અંદર પણ ક્યારેય આવો કેસ આવે કે જ્યારે પેશન્ટ બ્રેન ડેડ જાહેર કરવામાં આવે. બ્રેન ડેડ એક એવી પરિસ્થિતિ હોય કે જ્યાં જે પરિસ્થિતિથી ફરી પેશન્ટ પોતે જીવંત ના થઈ શકતું હોય, પરંતુ હજુ એમના અંગો જીવિત હોય અને એ પરિસ્થિતિમાં પરિવારે નિર્ણય કરવાનો હોતો હોય છે કે આપણે અંગદાન માટે આગળ વધવું છે કે નહીં. ત્યારે આજે એક દુઃખદ પ્રસંગ કે આપણા Vadodara ના તરસાલી સ્થિત આપણા રહેવાસી નાગરિક સ્વ દિનેશભાઈ, એમને જે પ્રકારે બ્રેઇન સ્ટ્રોકના કારણે એમના પરિવારે એમને ગુમાવ્યા, પરંતુ પરિવારની અંદર એમના માતૃશ્રી, એમના પત્ની, એમના દીકરા, એમના દીકરી સૌએ સાથે મળી અને સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના તબીબો, આપણા ડૉક્ટર સાહેબ દલસુખભાઈ અને સર્વે ટીમ દ્વારા એક કોમન કાઉન્સેલિંગ થઈ અને એવો નિર્ણય ઉપર આવ્યા કે અમે લોકો અંગનું દાન કરશું અને આપણે સ્વર્ગસ્થ દિનેશભાઈના અંગનું દાન આજે અહીંયા કરવામાં આવશે. હાર્ટ, લીવર અને તમામ અંગો વિવિધ સ્થળે નવા જીવને કે જે પોતે અત્યારે મરણ પથારી ઉપર છે એમને જીવનદાન આપવાના છે. ત્યારે આ માયાવંશી પરિવારે ખૂબ એટલે ખૂબ ભગીરથ કાર્ય કર્યું છે. હું એમને Vadodara ની અંદર આ એક સુંદર સાચો દાખલો બેસાડવા માટે હાર્દિક અભિનંદન આપું છું અને એમને મળી અને એમની સદગતની આત્માને શાંતિ મળે એ માટે અમે સૌ પ્રાર્થના પણ કરીએ છીએ. અને આગળ પણ આ પરિવારને ક્યારેય અમારા લાયક કોઈ પણ અમારું ખિસકોલી સમૂહ યોગદાન અમે આપી શકતા હશું તો અમે એમની સાથે રહીશું.
હેમંતભાઈ, એક જ Vadodara માં પહેલી વખત એવું બન્યું છે કે હાર્ટ, લીવર અને કિડની, કેટલું મહત્વ?
તો હું માનું છું કે અંગદાનની અંદર અમદાવાદ, સુરત અને ત્યારબાદ Vadodara પણ સારું કામ કરતું આવ્યું છે.
પરંતુ ઘણીવાર એવું હોય કે પેશન્ટને ખૂબ કાઉન્સિલ કરવા પડે. એવી વાયકાઓ પણ હોતી હોય કે અંગોનું વિક્રય થતો હોય, અંગો વેચાઈ જતા હોય અને આવી બધી અફવાઓને કારણે પરિવાર ઘણીવાર ના પણ માનતો હોય. ત્યારે આવા બધા જે ભ્રમણાઓને ભાંગી અને હોસ્પિટલની ટીમ અને પરિવાર દ્વારા જે નિર્ણય કરવામાં આવ્યો છે, હું માનું છું કે આ અભિનંદનને પાત્ર છે.
સમાજમાં આવું એક પ્લેટફોર્મ હોવું જોઈએ, તમને લાગે છે?
હું આપ સૌને આપના માધ્યમથી સર્વે નગરજનોને પણ જણાવવા માગીશ કે આપણી એક વેબસાઇટ છે SOTTO, સોટો, અને આ વેબસાઇટની અંદર અંગદાન માટેના આપ સૈદ્ધાંતિક શપથ પણ લઈ શકો છો અને સર્ટિફિકેટ આપ આપના પરિવારને પણ આપો, એટલે ક્યારેય પણ આવું કોઈ પણ ઇન્સિડન્ટ થાય તો ત્યારે આપણે આપણા પરિવારજનોને અથવા મિત્ર મંડળમાં કોઈને પણ અંગદાન માટે આપણે કન્વિન્સ કરી શકીએ અને એનાથી વધારેમાં વધારે આ એક બ્રેન સ્ટ્રોક એમની ઉંમર હતી અને એક બ્રેન સ્ટ્રોકના કારણે આ ઘટના બની, પરંતુ ઘણીવાર યુવા વયના લોકો રોડ ટ્રાફિક એક્સિડન્ટના કારણે બ્રેન ડેડ જાહેર થતા હોય છે, ત્યારે પણ અંગદાન કરી અને આપણે લોકોનો જીવ બચાવી શકતા હોય છે.
પહેલાં તો માયાવંશી પરિવાર, દિનેશભાઈના પરિવારને ખૂબ ખૂબ શુભકામના પાઠવી કે એ એક માનવ કલ્યાણ માટે અંગદાનનો નિર્ણય લીધો. આમાં હાર્ટ છે એ યુએન મહેતા હોસ્પિટલ અમદાવાદ ખાતે લઈ જવાના છે, લીવર છે એ કિરણ હોસ્પિટલ સુરત ખાતે લઈ જવાના છે અને કિડની છે ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ ખાતે લઈ જવાના છે.
કેટલા આનાથી પરિવારોનો જીવ બચશે?
આમાંથી ત્રણ પરિવારનો જીવ બચશે અને ખૂબ સરાહનીય આ પ્રવૃત્તિ છે. અને જે લોકો અંગદાન કરતા હોય છે એને અત્યારે નેશનલ હીરો તરીકે ઘોષિત કરવામાં આવે છે, સાથે સાથે રાષ્ટ્રગાન દ્વારા એને સન્માનિત કરવામાં આવે છે.
Vadodara માં પહેલી એવી ઘટના છે કે એક જ વ્યક્તિના તમામ જે અંગો છે તે અવશેષો દાન કરવામાં આવે છે. હાર્ટ હોય, લીવર કે કિડની, તમામ જે દાન કરવામાં આવે છે. કેટલું મહત્વનું માનો છો?
ઘણી અંગદાન અત્યાર સુધીમાં Vadodara માં 83 અંગદાન થયા છે. એમાં આ બીજી કે ત્રીજી ઘટના એવી છે કે એકસાથે ત્રણ અંગદાન થતા હોય, હાર્ટ, લીવર અને કિડની. અને આ બધી સમાજ કલ્યાણ અને સમાજ જાગૃતિ માટેઓની ઘટનાઓ છે. લોકો જાગૃત બને બીજાની જિંદગી બસાવવા માટે જે માયાવંશી પરિવારે, દિનેશભાઈના દીકરા, દીકરી, એના બા, એના ધર્મપત્નીએ જે કંઈ નિર્ણય લીધો એ ખૂબ એટલે ખૂબ સરાહનીય છે. આનીથી ત્રણ જિંદગી તો કમસે કમ બસવાની છે અને બીજા લોકો તે આમાં જાગૃત થાય એવી અપેક્ષા. જય હિન્દ, જય ભારત.